ગરમી તો એ ભૂક્કા કાઢી નાખે એવી છે. ગાંડો થઈ ગયો હશે, અટકી ગયો એનો આડો નવરા નવરા ડિસ્કા કર કર કરા. તો જો મીઠું કર્યું. જો ગાઈઝ, વરસાદ પડ્યો. મોર્નિંગ, જય માતાજી. આપણી જો સવાર પડી ગઈ હા. આજ નાવા ધોવાનું એવું નહીં, થોડા કામથી ખેતરે જવાનું હ. ફટાફટ જઈએ આપણે. ચા એવું તો કરી લીધું, નાસ્તો એવું મસ્ત ફ્રેશ થઈ જાય. અને જો આપણી જાગુબા કામે લાગી ગયા છે. અને આજ જો આપણે ગામડાની સવાર કેવી મસ્ત એકદમ શાંતિવાળી. ઉઠીને તૈયાર થઈને આજ તો બહુ કામ આજે ખેતરે. એટલે જો આ કિરણભાઈ આપણા ઉઠીને ફોન જોવો હોય ને. પલ્લુ, ઓય પલ્લુ ડેલી આવી જાય આપણે, એમને ખબર પડે ને કે આજ વ્લોગ ચાલુ થવાનો હવાર વહેલો, એટલે પલ્લુ આવી જાય જોવા માટે. જો જાગુબેન કપડાં ધોવા બેસી ગયા હા. અને અત્યારે જવાનું આપણે ખેતરે, થોડું વાડીએ કામ હતો, નીકળીએ ફટાફટ. લાવો ને પૈસા મારા ને. જો 100 રૂપિયાનું સવારમાં સેટિંગ થઈ ગયું. તો જો આપણે પાવડા ને એવું લઈને ગોળવા આવી ગયા છે.
મોણો કો
હા, પેલી 3-4 લાઈનો પૂરી કરી આગળની, અને હવે 3-4 જેવી બાકી રહી પાછળ. જો આ રીતની કંઈક સિસ્ટમ હોય ગોળવાની. તો આપણે હજી એક પાર્યું પૂરું કર્યું અને ગરમી તો એ ભૂક્કા કાઢી નાખે એવી છે ને. જો દાદાએ બીડી હરગાઈ દીધી, બાપુજી. હજી તો બહુ બધું કામ બાકી, આમ સળંગ આગળ લાઈન હોય બાકી. હા, આ બધું
તો ગાઈસ, આપણે આવી ગયા છે ખેતરની અંદર. હું તો નહીં ભાઈ ફ્રેશ થઈને આવ્યો છું. અતુલ તો જો. એ ભાઈ, શું કરો છો તમે? ખેડૂત પુત્ર તો કામ કરવાનું ચાલુ કર્યું, જો તો કરી આમાં.
અમારી ડ્યુટી ચાલુ પપૈયા. ગરમી તો જો આમ તો બધું પીગી પલળી પલળીને ખાક થઈ ગયું.
તો અતુલ એમને તો પપૈયાની ખેતી કરી છે, અંદર પેલું ખલું ને એવું થાય ને એ બધું નિંદામણ કરો છો ને અતુલ.
આ જો કારીગર
એટલે આપણે ટેણી તો જો, અલ્યા ઘટ્યું તો જો.
વહેલો આવી ગયો હતો, મારે એટલી માથાકૂટ ઓછી નથી.
હા, એટલું કામ જલ્દી ના પતી જાય તો અત્યારે આવીને ખાલી ખાલી શોબાજી કરે.
એકાદો પાવડો વધનો આપી દે છે એમે તો.
હા સાચી. જો બપૈયા પણ બહુ જબરજસ્ત થયા. હા ગાઈસ, પપૈયાની ખેતીમાં બહુ જબરજસ્ત બપૈયા બેઠા. જો મહેનત કરી છે પણ એનું ફળ ભગવાને આપ્યું છે ને આપણને યાર.
મહેનત પણ કેટલી. હા, કેટલા વાગે ઉઠે?
અભી હાલ હજુ ઉઠીને નહીં બહીને ફ્રેશ થઈને આવ્યો ખેતર. ગરમી તો અત્યારથી લાગે નહીં, 10 વાગી જાય તો ગરમી તો જબરજસ્ત લાગે યાર.
અને આ ગોળવામાં તો જો ભૂક્કા નીકળી જાય પરસેવો,
હમ હમ <laughs>
પાણી પીએ બધું નીકળી જ જાય, રહેતું જ નહીં.
બહુ જબરજસ્ત પણ સખત ગરમી છે. હા તો યાર, મેં કામ કર્યા વગર અહીંયા ઊભો રહ્યો તો મને પરસેવો છૂટવા મળ્યો.
હા, તું પાવડો લઈ લે હેડ તાર.
જો પાવડો લઈ તો ના ભાઈ ના, હું તો નહીં ભાઈ ફ્રેશ થઈને આવ્યો અત્યારે, આવું કશું ના થાય.
નહીં ના.
હવે આપણે આવી ગયા હતા ખેતરની અંદર, અતુલ એમને મળી લીધું, એમને તો કામ કરે, હું નહીં બન ફ્રેશ થઈને આવ્યો એટલે હું કામ નહીં કરતો. પણ હવે આપણે જે આપણા ખેતરની અંદર જે પપૈયાનું ખેતર પણ છે, ફુલાવર, એરંડા બધું કરેલું છે.
પેલા લોટરી જો મારી ચોકડી પાડી મૂકી વચ્ચે.
કોણે? હા ને ના, હા હા, મારતા જ નહીં આવડ્યું. ચલો ગાઈસ, હવે આપણે જે આપણા બોરે, જો રસ્તો તો જો કેટલો ક્લીન અને સુંદર લાગે છે યાર.
આ સત્ય બગાડે છે.
એટલે આ એરંડામાં ના ગયા એટલે બગડ્યો પરસો પરસો તો જોઈએ યાર. નહીં ના આવ્યો, પણ અતુલ એમને હતા એટલે અતુલ એમને જોડે ગયા ને. બોબી આવ્યો તો બોબી ક્યાં ગયો તાર?
બોબી ચોક જેવો ઘેર.
ક્યાં ગયો? એટલે અહીં આવ્યો હતો કે હું અહીં ખેતરમાં જઉં, નારો દેખાયો નહીં.
એ લખન લખન આવતો.
એ કે હું ખેતરમાં જઉં, અતુલ જોડે તું આવજે, તો હું કહું હાર તું જા, હું આવું છું.
એ પણ લખન બાટલો ગેસનો કાઢી હાલતો તો.
તો ગાઈસ, આ છે અમારો બોર, જ્યાંથી અહીંયાથી બધી જગ્યાએ પાણી સપ્લાય થાય. અમારા બધા ખેતરોની અંદર બધી જગ્યાએ અહીંથી જ પાણી સપ્લાય થાય છે. અત્યારે પાણી ચાલુ જ છે, ફુલાવરની અંદર જાય છે અત્યારે તો. આ છે ઓડી, જો અત્યારે મોટર ચાલુ જ છે, અત્યારે ઓલરેડી અત્યારે પાણી ચાલુ છે અમારા ફુલાવરની અંદર. આ છે અમારા માતાજી, એ જો આપણી. તો ચલો હવે બોરે અહીં નીકળી ગયા છીએ, હવે જઈશું આપણે ઘેર બાજુ. જોઈ તો લીધું કે મોટર બોટર ચાલુ છે, પાણી વાણી ચાલુ છે, એટલે હવે ઘેર જઈએ. કમ્પ્લીટ રીતે બધું કમ્પ્લીટ છે, પાણી વાણી ભરાય છે. તો ગાઈસ જો અત્યારે તો પાણી ચાલુ જ છે બોરનું, ફુલાવરની અંદર જાય છે. એટલે આ શું કરે તું?
હું હાથ દો.
માથું ધોવાય અત્યારથી તને તાપ લાગી ગયો? તો જો અહીંથી પાણી જાય છે આપણા ખેતરની અંદર. આ છે ફુલાવર, ફુલાવરની અંદર પાણી ચાલુ છે. તો ગાઈસ ફાઇનલી હવે આપણે ઘેર આવી ગયા છીએ. અને જો સામે પલ્લુ બેઠી છે, ડલ્લુ આવે છે.
એ પપ્પુ,
એટલે પપ્પુ આવે લ્યા.
એ પપ્પુ, માર દવા લે.
શેનું ડલ્લુ? અત્યારે હવારમાં એક પાણી બોટલ પીને આવી ગયો. આવું ના ચાલે યાર ડલ્લુ યાર. લ્યા પલ્લુ કેમ છો? એ હલો બોલ તો ખરી.
કે માં ફોટો લો લે, માં ફોટો લો કે. ઓકે.
ભગીવા મજામાં?
બસ મજામાં હો.
કામ બામ પતી ગયું શું?
ના ના, બાકી છે હજુ. હાલ રોટલા બનાવીને બહાર નીકળી રસોડામાંથી.
અભી હાલ જ રોટલા બનાવી નીકળ્યા ને. તો ભગીભાઈ તો કામ કરી દીધું છે, રોટલા બનાવી દીધું, હજુ કામ બીજું બાકી છે. ઘરના તો કઈ કામ ખોટા જ નહીં યાર. ચલો તો આવી ગયા છે આપણે ઘેર. એ કંબા, એટલે કંબા તો જો શું કરો તમે? આ કંબા તો ખાવા બેસી જશે. જો શું ખાઓ? બાજીનો રોટલો ચોરીને ખાય છે.
ગાઈસ, બા શું કરસ? હા, આ તો રોટલો ને એવું બનાવો, બાજીનો રોટલો ને એવું બનાવે છે. જો ગાઈસ, બેટા શું ખાધું તે? બટાકાનું શાક ખાધું? હજુ બકા અમારે તો બનાવવાનું બાકી છે, હજુ બનાવો દાદી આપણે દાદી. હા હા હા, શું બતાવું, શું બનાવ્યું? અને તાર પપ્પા જો ગયા બેટા? ચા ગયા, શાકભાજી લઈને ગયા ને ટેમ્પો લઈને ગયા લ્યા. ગાઈસ, જમવાનું તો થઈ ગયું છે. બાજરીનો રોટલો અને દૂધીનું શાક બનાવી દીધું દાદીએ. તો જો જમવાનું તો આવી ગયું છે, દૂધીનું શાક, તરબૂચ, ડુંગળી અને ગોળ અને બાજરીનો રોટલો આવી ગયો. જમી લઈએ હવે. લે અરે હતો ટેમ્પો લઈને આવ્યો.
હા હા, પપ્પા આયા. દોડ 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 દોડ, જા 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 જા, જલ્દી જા. મમલા આયા હશે પલું. જાઓ જાઓ જાઓ. હા, તો બહાર આપણે આયા ઘરની. હવે કિરણ કે આંટો મારવા જઈએ ક્યાંક. જૂનું બાઈક ઉઠાયું હોય, નવું બાઈક એ અડારીમાં જ પડી રહ્યું. ચાવી ના મળી શું?
આવી નહીં મળતી, ત્યાં નાખી ગયા. અરે આ બલ્લુ હવે ટેમ્પામાં બેસી જાય છે.
ઓહો, પલું બેન તો જો પપ્પાને જોઈને રાજી રાજી થઈ ગયા હતા. હા ના, ભૂંડિયા પકડવા વાળા આયા. આજ ભૂંડિયાનો વારો પડી જવાનો.
દુકાને
પાકા જીકી બોલવાની ખેતરમાં તો જો મેળ ખાય તો આપણે નીકળ્યા તાર ભાગોળ તરફ આંટો મારવા જઈએ. ઘરે ને ઘરે માથા ગુરી
માથું દુખે લે, માથા ગોળી લે, પણ માથું દુખી બેઠું.
મને લાગ્યું કઈક વસ્તુ લેવા જવાનું હશે.
ના લે, માથું જબરદસ્ત દુખા, ખાસમ પીએ ગોળી ગોળી લઈ આવીએ ને.
હા, જો માથાના દુખાવાની ગોળી લઈ લીધી કિરણભાઈએ અને એની હાથે બાઇટિંગ લઈ લીધું. માથું તો ખાલી બાનું હોય, ખાલી ફરવા આવવાનું. હા ના, દવા એવું લીધું. હવે જઈએ પાછા ઘરે. એક કેઝ્યુઅલ રન કહેવાય આ. અરે આપણો આખો માતાજીનો મઢ. ચલો ફટાફટ ઘર બાજુ જઈએ. આવી ગયા આપણે. અને અહીં જો આપણી રાધા, રાધાને એનું ઘાસ મળી ગયું. અને એક ડેન્જર વસ્તુ બતાવું તમને. જો આ રહ્યો આપણો ભૂરો, આને તમે વિડીયોમાં જોયો હશે. એ કેવું કરે, આ જો ખાવાનું નાખ્યું હોય ને તો ફૂલ સિક્યોરિટી કરવાની, કોઈ બીજાને ખાવા નહીં દેવાનું. કિરણ, જો અમે અહીં ઊભા હતા અને એક જોરદાર સ્કેમ. જો પેલી રાધાની બેનપણી આવી. આ રાધા આપણી મસ્ત માણસ, એની જે પેલી તમે જોવો છો ને ગાય, એ ફેવરેટ બેન પણ કઈ મારીશ નહીં, ભલે ખાતી.
અરે આ ગાય
એ આ આ આ એ કાંઈ થઈ. રાધા આજ અમને જોઈને નાટક કરે, બાકી બે બેનપણીઓ બાજુ બે બેન ખાતી હોય. કોઈ દિવસ એવું ના કે તું ચમ મારા ઘાસમાં ખાય. જો આ બધો મટીરિયલ પડી મૂકે ને એ નોલેજ છે નહીં કઈ રાધા? ઓય ઓય, મને ખબર છે તું અમને જોઈને નાટક કરે. જો આપણો એક મિની ફેન મળવા આવ્યો.
ધુમો આવી ગયો છે,
ફેન તો ના કહેવાય, એમ તો ભાઈબંધ જ છે આપણો, પણ એમ
એ તો ભાઈબંધ જ છે.
પણ ફેન શું?
ફેન શું.
તો પલ્લુ આવી ગઈ છે.
કાલા કુકા બોલાવે છે,
પલ્લુ, તાર માટે એક વસ્તુ લાવ્યો,
ચોકલેટો લાવે છે. આવી ચોકલેટો ના ખવાય કે દાંત દાઢો પોલી થઈ જાય.
લઈ લે હેડ, લઈ લે લઈ લે લઈ લે, આ તો લઈ લેશે.
ના ના ખવાય દાદા, મારે એક જ લઈ લે ને એની
એ
એક જ.
આઠ પલ્લુ એ ચોકલેટ લઈ લીધી છે. લે ધુમા, તાર ખાવી હતો.
કિસમી કિસમી. એટલે આનો રૂમાલ હુકી દો કરી.
રમેશ કાકા આવી ગયા છે, એવો મસાલો મસાલો બનાવે છે. ગાઈસ, આ તો બોબી આવી જશે. જો ક્યાં જતો રહ્યો બોબી હવાનો? હા,
ગોડો થઈ ગયો ગોડો.
આના 12માનું રિઝલ્ટ આવ્યું હ. બોબીને એમ કીધું કે 10માનું રિઝલ્ટ જોઈએ એટલે ભાગવા માંડ્યો. હા બોબી, હા, પણ આજે તો 12માનું હતું ને એમ કે 10માનું રિઝલ્ટ આવ્યું.
પાસ થવાનો એટલે ટેન્શન હોય ને એમને.
હા, ત્રણ વિષયમાં તો તું જયો જ છું, એ તો ફાઇનલ જ છે. જોઈએ પછી ચમનું રે. ગાંડો થઈ ગયો, સટકી જોઈએ એનો આડો નવરા નવરા ડિસ્કા કર કર કરા. જો રણછોડ ભગત નું છટકી ગયો. ખરા બપોરનો ટાઈમ, બધા ઊંઘી ગયા હતા, એના નવરા નાટકો હું છે. જો પેલો આવ્યો પાવા ચપ્પલ લઈને, મારા મૂક્યા પે મુક મુક. અલે અલે અલે, એ બંકાઓ તો ઝઘડ્યા લેજો. ચલો ચલો ચલો, જઈને ઊંઘે. આમનું તો ચાલુ જ રહેવાનું, આપણે બહુ બિઝી માણસો હી નહીં કિરણ? જો યાર તો નાટક જાય બોબી. અલે મૂક્યા બી માર માર, અલે અલે ભરાઈ ગયું. લે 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 લે, માર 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 માર. અલે આ બંકાના પડી.
ઘણો આરામ એવું કરી લીધું છે ને. જો એક વસ્તુ, ચકલીઓ માટે ઘર. આ ચકલીએ તો નવું ઘર લાવીને ચકલીએ ઘર બનાવી દીધું છે. જો ચકલીઓએ ઘર બનાવી દીધું છે મસ્ત રીતે. વાતાવરણમાં થોડો ઘણો પલટો એવું આવી ગયું છે. જો વરસાદ પડે એવું વાતાવરણ થઈ ગયું છે. ગઈ સાહેબ, આપણે તો આવી ગયા છીએ બહાર, ઉઠી ઉઠીને ફ્રેશ થઈ ગયા. મુનિયા શું કરતો હતો બોબી?
બોબી ગરા પાવ ખાતો હતો.
ચમ લે બોબી, શું હતું તારે? કોઈ મેટલ થઈ ગઈ શું છોડીને?
કોક છોડીએ ના પાડી, એમાં ભાઈ ગરા પાવ ખાતા હતા. તો આ તો અચાનક હું વળી રસ્તા ઉપર નીકળ્યો અને મારી નજર પડી તો બોબી વળી આ ખાટલામાંથી પેલા ખાટલામાં હંતાવા લાગ્યો.
હા
અને મેં જઈને તપાસ કરી તો ખબર પડી કે બોબી ગરા પાવ ખાતો.
હાચું હાચું બોબી?
સાચું હોય, હું છોડ્યો તો નવી મળી જાય, એમાં ગરાપો શું કામ ખાવાની, નવી લાવીશું આપણે.
તારે જેવી તો મને હતાર મળશે.
ખોટું ના કરાય.
કોઈ સાચું ના મોને.
જો આ ગીત ગાય, ફરીથી એક વાત ગઈ લે.
તારા જેવી તો મને હતાર મળશે. તું એ ગરા તો ખાવા ચમતી
તો ગાઈ જો તું ગરાફો ના ગાઈશ ભાઈ, ટેન્શન નહીં લેવાનું યાર. એ રિજેક્શન તો લાઈફમાં આયા કરે. હા, લાઈફ છે તો બધું ચાલે કરે.
બંકો.
તો ગાઈસ જો આપણા હસાભાઈ, હસાભાઈ જો ટેમ્પાના સાફ બાફ કરવાની, હવે શાકભાજી ભરવાની હસા. પાવરફુલ રીતે શાકભાજી ભરાઈ જશે ભાઈ. જો આપણા હસમુખભાઈ છે. હા, આમ કહી દે હસા. એમનું બદલી બા જા જાગુ આપડી. જો લે આ ભગી બા તો જો
બોલો ને બેટા.
ચા બા પી લીધો કે નહીં?
પીધી પીધી ચા.
ચા બા પી લીધી
હો, પીધી હો ચા.
તો વાંધો નહીં યાર. અને માસ્તર
માસ્તર ભાવનગર ગયા, આવે છે.
તો કે અતુલ લેવા જેવો કલીકુંડ
આ લેવા ગયો નતો, લઈ દ્વારકા જ ગયો લેવા.
દ્વારકાથી આવે છે ને માસ્તર.
હા.
હા, તો મને કેવું કલીકુંડ જાઉં છું કા જતા તાર. તો જો આ રીટાબા, તમનું મમ્મી બોલ તો ખરી યાર, આ વાત તો જો.
મજા. મજા.
મજામાં? શું કરે?
એકદમ જોશ.
હવે મમ્મી તો ખેતરમાં જાય છે ગુબી શેણવા માટે. એમ બા તો જો કપડા એવું વારવા બેસી છે. હા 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 ભાઈ, જો જો નહીં અક્ષય, આપણો અક્ષય આવી જાઓ બંકો. અને જાગુ તો જો
આજનું વાતાવરણ જો ફૂલ અંધારીને આવ્યું હ.
વાતાવરણ બોલતો જો
તો થોડું બપોરે તમે જોયું હતો, બપોરે એકદમ તડકો હતો ને અત્યારનું વાતાવરણ જુઓ, સાંજના વાગ્યા 5 અને ફૂલ અંધારીને આવ્યું, લાગે વરસાદ પડવાનો આજે. હું બાઈક ઉપર ગવાર લેવા માટે વેણીને મૂક્યો હોય એ હા
આવ્યો છો તો ફટાફટ.
ફટાફટ લઈને આવીએ. જવા દો. જો અમને બધા તો આવી ગયા ગાડીઓ લઈને. અમને ગવાર જે વેણ્યો તો એ ગવાર લેવા જઈએ. આમ જો ખાલી અંધારીને આવ્યો, ક્યારનો ગાજ જ છે વરસાદ, આજ તો પડવાનો જ તે લગભગ. તો આપણું બાઈક અને આપણે આવી જઈએ ખેતરે. ઓહો, ગાજર તો મેહુલિયો વરસવાનો આજ, ભૂખા કાઢે એવો. ગવારના નાના નાના છોડવા આપડા જો ખાલી. અને આ ગવાર વેણીને મૂક્યો હ, ખાલી આનું પેકિંગ જ કરવાનું અને પછી સીધું ઘરે જ લઈ જવાનું હ. હા કિરણ, ફાવશે ને બાઈક પર?
હા હો, લઈ લેવાનું ફટાફટ. આનો
એ આનું એટલું બધું નહીં, એક જબલું થાય લગભગ. અને આ બાજુ જબલા ભરવાનું ચાલુ કરી દીધું હ. હા,
વરસાદનો ફૂલ માહોલ હતો તે જો ફટાફટ ઝબલા ભરવા પડશે ફટાફટ.
આજ માહોલ ગરમ નહીં, આજ માહોલ ઠંડો હ.
ઠંડો છે જ પણ વરસાદ
તો પડે હ, ઠપ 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 છાંટા પડે. હજી કુબી ફટાફટ પેકિંગ કરવાનું ચાલુ હ.
ફટાફટ લાવો.
પેલી બાજુ ગવાર વેણાય હ. જો ખાલી છાંટા સીધા મોં પર આવે, પલળી જ જવાના. આ તો વધારે આવ્યો એટલે જાય. ફૂલ પવન ને વાવાઝોડું ફૂંકાય હ, જબરજસ્ત પવન ફૂંકાય ને વરસાદના છાંટા આવે એટલે ભૂકા કાઢ નાખે. આમ જુઓ ખાલી સીધા મોઢા પર એવા વાગે હે ને છાંટા. આજ તો જોયા જ છીએ, આ ભાવ ખુલ્લું જ હોય, રહેવાય એવું નહીં. કિરણ, આ તો આઈફોન હાથમાં એટલે વાંધો આવે એવો નહીં, પલળે એટલે ચિંતા નહીં. મસ્ત ઠંડો થઈ ગયો. જો પેલા બગાલા લાવે જબલું લ્યા. કિરણ, ઘડીક સાઈડમાં આવી જાય એવું હોય તો કહું. જો મીઠું કર્યું.
તો ભાઈ
જો ગાઈઝ, વરસાદ પડ્યો, ભૂકા કાઢ નાખ્યો, કરા પડ્યા નહીં બગાલાલ.
તો જો
હું તો જો આખો પલળેલો એ ખૂણા ભરાઈને ઉભો. બતાય ને કિરણ, બતાય શું પડ્યું હોય. જો તો
બરફ છે લ્યા, જો
માથા વાગે બોલ.
જો ગાઈસ, આ બરફ તો જો ભૂકા કાંઈ ના જેવો બરફ પડે આજે વરસાદ.
જો પેલું મેઘધનુષ આવી ગયું હો પેલી બાજુ.
ઓ લ્યા જો,
છપાય ચોખ્ખું દેખાય ફોનમાં.
હા ને
હા, તો જો ઠંડો ઠંડો, આ તો ઠંડી હવા એવી આવી ને પલાળી જ નાખે.
હાલત બગડી ગઈ આજ તો ગાઈસ.
થોડું ઝાપટું આવ્યું હ, થોડા કોલે કુબીસ રે.
જો પણ આ બધી કુબીનું વાતાવરણ તો કેવું થઈ ગયું મારું.
તો ખાલી અમે ઘરે આવી ગયા એના પવન જો ફૂકાય, ભૂકા કાઢ નાખે. અલ્યા અલે આ જો તો ખરા, આ જાગુ ભૂકા નીકળી જવાના. લઈ લે ભાઈ. તો જો આપણે ગાઈસ થોડું જમી લીધું અને બહાર ફરી ભરીને આવી ગયા ઘરે. આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ. આજનો દિવસ બહુ મસ્ત રહ્યો. મળીએ ફરીથી નવા વ્લોગની અંદર. આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરીથી નવા વ્લોગની અંદર.